નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઉનાળુ વેકેશન બાદ આજથી શાળાઓ શરૂ, વિદ્યાર્થીઓને મોબાઈલ અને ટીવીથી દૂર રહેવાનો સંદેશ અપાશે. કેસર કેરીની નિકાસ પર વાતાવરણની વિપરીત અસર, વિદેશમાં ખૂબ ડિમાન્ડ છતાં એક્સપોર્ટ પાંચસોથી ઘટીને સો ટન થયું. ધોરણ બારના વિદ્યાર્થીઓ નવા સત્રથી ગુજરાતીના પુસ્તકમાં ભગવદ્ ગીતાજીના પાઠનો અભ્યાસ કરશે. આજના સમયમાં ભગવદ્ ગીતાજી અને શિક્ષણ વચ્ચેનો સંબંધ એક મહત્વપૂર્ણ ચર્ચાનો વિષય. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગરમ પવન યથાવત, હજુ ત્રણથી ચાર દિવસ સુધી ગરમી એકતાળીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે. પાણીની વપરાશનો દર ઘટી ગયો. બે માવઠાથી ખેતીનું પાણી મળી જતા સુરતને એક વર્ષ ચાલે તેટલું પાણી બચ્યું. મે મહિનામાં બે વખત થયેલા માવઠાથી શહેર તેમજ આસપાસના ખેતરોને ખેતીનું પાણી મળી રહેતા ઉકાઈ ડેમમાં સુરત શહેરને એક વર્ષ ચાલી રહે તેટલા પાણીની બચત થઈ છે. અલબત્ત ડાંગર જેવા પાક માટે આ માવઠાથી નુકસાન પણ થયું છે. લેબગ્રોન ડાયમંડની એચપીએચટી રફના ભાવોમાં ચાઇનીઝ કંપનીઓ દ્વારા પંદર ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. ચાઇનીઝ કંપનીઓ મેલના લેટર મોકલી સુરતના ખરીદદારોને માહિતી આપી છે. વીજળીના ભાવમાં વધારો થતાં રફના ભાવોમાં વધારો કરવાનો ખુલાસો કર્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા સોલાર રૂફટોપ શહેરો ઉપરાંત ગામડે ગામડે પણ આ યોજના લોકભોગ્ય બને તે માટે પ્રોત્સાહક મોડેલ સોલાર વિલેજ સ્પર્ધા અમલી બનાવી છે. આ સ્પર્ધા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. છ માસ દરમિયાન વધુને વધુ લોકો સોલાર રૂફટોપ લગાવે તે માટે દરેક ગામમાં પ્રવૃત્તિ હાથ ધરાશે.
ગુજરાતમાં ચોમાસાના આગમન પહેલા જળ સંગ્રહની સ્થિતિ ચિંતાજનક સ્તરે પહોંચી ગઈ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાણીની અછત વર્તાઈ રહી છે. જો વરસાદ વધુ સમય સુધી ખેંચાય તો સિંચાઈની તેમજ પીવાના પાણીની સમસ્યા વધુ વિકટ બનવાની પૂરતી સંભાવના છે. ભાવનગરમાં છેલ્લા બે દિવસમાં તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. તાપમાનનો પારો બે ડિગ્રી વધીને સાડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સુધી પહોંચ્યો છે. સાથે જ છવ્વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગરમ પવન ફૂંકાઈ રહ્યો છે. શહેરમાં હવામાં ભેજનું પ્રમાણ બાવન ટકા નોંધાયું છે. છેલ્લા પાંચ દિવસના તાપમાનના આંકડા જોઈએ તો ત્રણ જૂને મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી અને લઘુત્તમ અઠ્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી હતું. ચાર જૂને મહત્તમ છત્રીસ પોઈન્ટ આઠ અને લઘુત્તમ સત્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું. પાંચ જૂને મહત્તમ પાંત્રીસ પોઈન્ટ નવ અને લઘુત્તમ અઠ્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી રહ્યું. છ જૂને મહત્તમ સાડત્રીસ પોઈન્ટ પાંચ અને લઘુત્તમ ઓગણત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું. સાત જૂને મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ નવ અને લઘુત્તમ ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. સાવરકુંડલાની લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર હોસ્પિટલમાં એક અસામાન્ય કેસ સામે આવ્યો છે. આઠ વર્ષના બાળકની આંખની પાંપણમાં તીવ્ર દુખાવો અને ખંજવાળની ફરિયાદ હતી. આંખ લાલચોળ થઈ ગઈ હતી. દોઢ કલાક ચાલેલા આ ઓપરેશનમાં અઠ્યાવીસથી ત્રીસ જેટલા જીવંત જંતુ માથાની જૂ કાઢવામાં આવી હતી. આ જંતુઓને છ છ પગ હતા. ઉપરાંત પાંત્રીસ જેટલા ઈંડા પણ મળી આવ્યા હતા. ઓપરેશન બાદ બાળકને તરત જ રાહત થઈ અને રજા આપવામાં આવી હતી. બે મહિનાના ઉનાળુ વેકેશન બાદ આજથી શાળાઓ શરૂ થઈ છે. પહેલા દિવસે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક સાથે સ્વાગત કરવામાં આવશે. સાથે જ વિદ્યાર્થીઓને મોબાઈલ અને ટીવીથી દૂર રહેવાનો સંદેશ આપવામાં આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે પવનની દિશા બદલાતા પશ્ચિમના ગરમ પવન શરૂ થયા છે, જેની અસરથી શહેરના તાપમાનમાં વધારો થયો છે. આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન શહેરમાં ગરમીનો પારો એકતાળીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સોલા સિવિલ હોસ્પિટલમાં સાબરકાંઠાની સોળ વર્ષીય કોરોના પોઝિટિવ કિશોરીનું રવિવારે મૃત્યુ થયું છે. તેને કોરોનાની લહેર વખતે દર્દીઓને અપાતા રેમડેસિવિર, ટોસિલિઝુમેબ ઇન્જેક્શનથી બચાવવા પ્રયાસ કરાયો હતો. જો કે તેને કોરોનાની સાથે હિપેટાઇટિસ બીનું પણ નિદાન થયું હોવાથી હિપેરિનનું ઇન્જેક્શન પણ અપાયું હતું, પરંતુ તેના સ્વાસ્થ્યમાં કોઈ સુધારો થયો ન હતો. શહેરમાં અત્યારે આવી રહેલા કોરોનાના દર્દીઓમાં કોઈને ટોસિલિઝુમેબ આપ્યાનો આ પ્રથમ કેસ છે, જ્યારે અત્યાર સુધીમાં ચાર મહિલાના મોત થયા છે. બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષથી ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત ધોરણ બાર માટેની ગુજરાતી ભાષાના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ ભગવદ્ ગીતાજીની સમજણ આપતા બે અધ્યાય, પાઠ છવ્વીસ વૈશ્વિક ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા અને પાઠ સત્યાવીસ ભારતીય શાશ્વત મૂલ્યો અને ગીતાનો સમાવેશ કરાયો છે. આજના સમયમાં ભગવદ્ ગીતાજી અને શિક્ષણ વચ્ચેનો સંબંધ એક મહત્વપૂર્ણ ચર્ચાનો વિષય બન્યો છે.
કમોસમી વરસાદની અસરથી આ વર્ષે કેસર કેરીના એક્સપોર્ટમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. વર્ષ બે હજાર પંદર સોળથી બે હજાર વીસ સુધી દર વર્ષે ચારસો પચાસથી પાંચસો ટન કેસર કેરીની નિકાસ થતી હતી, જે આ વર્ષે ઘટીને માત્ર સો ટન જેટલી જ રહેવાનો અંદાજ છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.